નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાંથી મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે તારક મહેતાના સોઢી હોસ્પિટલમાં દાખલ. વિગતવાર વાત કરવામાં આવે તો પ્રખ્યાત ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં રોશનસિંહ સોઢીની ભૂમિકા ભજવનારા ગુરુચરણસિંહ ત્યારે હોસ્પિટલમાં દાખલ છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે પોતે સોશિયલ મીડિયા પર વિડીયો શેર કરીને આ જાણકારી આપી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વિડીયોમાં તેઓ હોસ્પિટલના બેડ પર છે અને તેમાં હાથમાં ડ્રીપ પાડીને ત્યારે તેમણે કહ્યું કે હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે, મારી સાથે શું થયું તે હું તમને જલ્દીથી કહીશ. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ગુરુ સાહેબજીની કૃપાથી હું આજે તમારી સામે ત્યારે તમારી શું અને જીવિત છું. આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.